ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે વંદે માતરમ ગીત રચનાની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી કાર્યરત છે. નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી મોરા સુખસર તાલીમ વર્ગના સંચાલક દિલીપકુમાર એચ મકવાણા દ્વારા તાલીમ વર્ગના વિદ્યાર્થીઓને વંદે માતરમ ગીત વિશે માહિતી આપવામાં આવી હતી, જેમાં એક સાથે ગાન કરીને રાષ્ટ્રપ્રેમની ભાવનાને ઉર્જા આપી હતી. આ ગૌરવમય ક્ષણ દરમિયાન સમગ્ર હોલ દેશભક્તિના સ્વરોથી ગુંજી ઉઠ્યો હતો. આ પ્રસંગે ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક દિલીપકુમાર મકવાણા, અશ્વિનભાઈ સંગાડા અને રાજુભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાષ્ટ્રની પ્રગતિ અને એકતાના માર્ગે એકસાથે આગળ વધીને વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા પોતાનું યોગદાન આપશે. આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચેનલ પર નવા હોય તો SANJELI LIVE ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. મહેન્દ્ર ચારેલ, દાહોદ.